મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. આખી કંપની શોરૂમ કન્ડિશન અને સાવ ઓછી કિંમતની અંદર મળી જશે. વન ઓનર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયર પણ ચારે ચાર નવા. તો વિડીયોની અંદર હું તમને ઈકો ગાડીની બધી ડિટેલ આપી દઈશ, તો વેચાઈ જાય તે પહેલાં ટ્રેક આ ઈકો ગાડીના ઓનરનો કોન્ટેક કરો, બાકી ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. આ ગાડી ફાઇવ સીટર છે. બે હજાર અને ઓગણીસના મોડલની ગાડી જોવા મળશે. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી આ ગાડી અને કમ્પ્લેટ એસી ચાલુ છે અત્યારે. અને આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને લોવાટો સીએનજી છે અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ઈકો તમે રૂબરૂ લેવા કે જોવા જાવ તો ઇકોના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા છે અને જેન્યુન માત્ર પાસઠ હજાર કિલોમીટર જ ચાલેલી છે. આખી ઓરિજિનલ અને ફૂલ વીમો ચાલુ જોવા મળશે અત્યારે ગાડીનો અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, ટીપટોપ કન્ડિશન. બે ચાવી જોવા મળશે આ ઈકો ગાડીની અંદર અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત સાડા ચાર લાખ, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને ખાસ ઓફર રાખવામાં આવી છે આપણી ચેનલ ઉપરથી, એટલે કે DR kisan help ચેનલ ઉપરથી તમે વિડીયો જોઈ અને ગાડી લેવા જશો તો એક તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ ઈકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને રાજુલા જોવા મળશે. ઈકો ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.